ચુડા ભાજપના નવનિયુક્ત પ્રમુખનો સન્માન સમારંભ યોજાયો. ધારાસભ્ય કિરીટસિંહ રાણાની ઉપસ્થિતિમાં ચુડા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં એકસઠ લીંબડી વિધાનસભાના તમામ હોદ્દેદારો અને ચુડા તાલુકાના છત્રીસ ગામોમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કિરીટસિંહ રાણાનું તથા જયદીપસિંહ ઝાલાનું ઉમળકાભેર આવકાર્યા હતા. નોંધનીય છે કે વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી હોવાનું બહુમાન ધરાવતી ભાજપમાં હવે નવા સંગઠન માળખાની રચના કરવાની કવાયત હાથ ધરી હતી. ભાજપ દ્વારા આ વખતે સંગઠનની રચનામાં લોકશાહી પ્રક્રિયા અપનાવી છે. આ વખતે સંગઠનની રચનામાં ભાજપે બોટમ ટુ ટોપ નીતિ અપનાવી છે. રાજ્યભરમાં બૂથ સમિતિની રચના કરી દેવાયા બાદ પાંચસો ને એંશી મંડળો એટલે કે તાલુકા અને વોર્ડ પ્રમુખની નિયુક્તિની કાર્યવાહી હાથ ધરી હતી. ચુડા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલાના અભિવાદન સમારોહમાં ધારાસભ્ય કિરીટસિંહ રાણા તથા જિલ્લા ભાજપ મહામંત્રી ધીરુભાઈ સિંધવ, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ રાજભા ઝાલા તથા ભાવેશભાઈ મકવાણા તથા તાલુકા પંચાયત પ્રમુખ તથા ઉપપ્રમુખ તથા કારોબારી ચેરમેન સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
એ મુશ્કેલી દૂર પડી એટલે દૂર કરીને અત્યારે સતત આપણે કોળી પટેલ સમાજના આગેવાનો, પાર્ટીના આગેવાનો અને પાર્ટીની સાથે તમામ સમાજના આગેવાનો, આ બધાના પ્રયત્નથી એ સાયલામાં સુધારો કર્યો. જેવા ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ મકવાણા, એવા જ આપણા રણજીતસિંહ ઝાલા સાહેબ મંત્રી એમના ભાઈ છે અને આપણા પાર્ટીના ઉપાધ્યક્ષ અને એ પણ આપણા પ્રભારી હતા. અત્યારે ધાંગધ્રા એ મંડળના વિધાનસભાના પ્રભારી.
આગેવાનશ્રીઓ, શ્રેષ્ઠ ભારતના સંકલ્પને સાકાર કરવા માટે અતિ પ્રયત્નશીલ મારા કાર્યકર્તા મિત્રો, મને ચુડા તાલુકાના ભારતીય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી છે, ત્યારે ભારતીય શિક્ષણ ચિંતનનો એક વિચાર રજૂ કરું છું. દેવો પાસે અઢળક
કારડિયા રાજપૂત સમાજને વિનંતી કરું. કારડિયા રાજપૂત સમાજ જયદીપસિંહ ઝાલા.